માર્વેલીયસ પાવાગઢ વિષય પર સુંદર નાટિકા યોજાઈ. પન્યાસ જીનપ્રેમ વિજયજી મહારાજની નિછરામાં છરીપાલિત સંઘ પાવાગઢ શ્વેતાંબર જૈન મંદિરે પધાર્યા. રવિવારે સવારે માળનો કાર્યક્રમ યોજાશે. પાવાગઢ તીર્થના મંત્રી તથા જાણીતા જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું કે આજે હાલોલથી છરીપાલિત સંઘ પાવાગઢ તળેટીમાં આવેલ ચિંતામણી પાર્શ્વનાથ જિનાલય ખાતે 204 ઉપદાન તપના આરાધના 300 શ્રાવકોનો સંઘ પહોંચ્યો હતો. સમસ્ત મહાજનના અગ્રણી તથા એનિમલ વેલફેર બોર્ડના મેમ્બર ગિરીશભાઈ શાહે જણાવ્યું કે આ છરીપાલિત સંઘ પન્યાસ ચિનપ્રેમ વિજયજી, મુનિરાજ કરુણાપ્રેમ વિજયજી આદિ ઠાણાની નિશ્રામાં સુંદર મજાની ઉપદાન તપની માળનો કાર્યક્રમ આજે પાવાગઢ શ્વેતાંબર જૈન સંઘ ઉપાશ્રય ખાતે યોજાયો હતો. દરમિયાનમાં મુંબઈથી પધારેલ અનિલભાઈ શાહે હિતરુચિ મહારાજના સંસારીભાઈ તથા સુરતના 100થી વધારે આરાધના ભવન તથા ઉપાશ્રયનું નિર્માણ કરનાર સેવંતીલાલ શાહે જણાવ્યું હતું કે રવિવારે પાવાગઢ પર્વત પર સંઘમાળનો કાર્યક્રમ યોજાશે. દરમિયાન આજે મુંબઈના ઉપદાન તપના આરાધક વિશ્વ શાહે જણાવ્યું કે માર્વેલિયસ પાવાગઢ તીર્થ વિષય પર નાટક કરવામાં આવ્યું હતું, જેમાં 900 વર્ષ પહેલાં પાવાગઢ ચાંપાનેર જૈનોની નગરી ગણાતી હતી અને કેવા અને કેટલા સંઘર્ષ કરવો પડ્યો હતો તેની ઉપસ્થિતિ શૌર્યગાથા વર્ણવવામાં આવી હતી. જેમાં ઉપસ્થિત ફિલિંગના તંત્રી અતુલ શાહ તથા નયન પરીખ અને સીએ મનુભાઈ ઝવેરી વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. Reporter Rahul Rajput, YNN news.
આજે પાવાગઢ જૈન તીર્થની અંદર શ્વેતાંબર દેરાસર ચિંતામણી પાર્શ્વનાથ દાદાનું સરસ મજાનું નયન રમ્ય દેરાસર છે. એના પટાંગણની અને એના ઉપાશ્રયની અંદર એક જૈન શ્રાવકો દ્વારા અમારા વિશ્વભાઈએ બહુ સરસ મજાની નાટિકા એમની આખી ટીમે તૈયાર કરી છે. આ નાટિકા શું છે, એમાં શું કહેવામાં આવ્યું છે એ આપણે વિશ્વ પાસેથી સાંભળીએ.
પ્રણામ. આજે નાટક આજે રાતના થવાનું છે. એ નાટક હાલોલ શ્રી સંઘના ભાઈઓ દ્વારા પ્રસ્તુત થવાનું છે. આ નાટક એક એવું નાટક દર્શાવવાનું છે જે પાવાગઢ વિશે છેલ્લા 1000થી 2000 વર્ષનો જે ઇતિહાસ, જૈન ધર્મનો જે ઇતિહાસ છે એ જે પહેલાંનો હતો, જે આપણા પૂર્વજોએ કર્યો અને અત્યારે એ ઇતિહાસ બહાર આવે અને જે આપણા લોકો સુધી પહોંચતું થાય એવી એક ભાવના છે જે ગુરુ મહારાજે દેખી છે. છેલ્લા 7 મહિનાથી ગુરુ મહારાજ પ્રયાસ કરી રહ્યા છે અને એક પ્રયાસને એક નાટક દ્વારા આપણે જો એનો ઇતિહાસ બહાર લાવીએ એવી એક ભાવના છે. ગુરુ મહારાજને સંપૂર્ણ 6 વિગયનો ત્યાગ છે, એટલે ગુરુ મહારાજને એમ ભાવના છે કે પાવાગઢનો પુનર એકવાર ઉદ્ધાર થાય અને એના માટે જે લોકોની જાગૃતતા જોઈએ છે, જે બીજા તીર્થોમાં છે પણ પાવાગઢ માટે નથી, માટે એનો ઇતિહાસ દ્વારા એક આખી સ્ક્રિપ્ટની જે નાટક આજે પ્રસ્તુત થવાની છે રાતના. હાલોલ શ્રી સંઘના ભાઈઓ જે માત્ર 5થી 7 દિવસની તૈયારીમાં જે કરી રહ્યા છે, પહેલી વાર સ્ટેજ પરફોર્મન્સ હશે, કોઈ પ્રોફેશનલ નથી, પણ જે લોકોની તૈયારી છે અને એ લોકોએ જે એ લોકોની મહેનત બતાવી છે એ આજે રાતના એ આખું ઇતિહાસ બહાર લાવશે. જેથી નાટકનું નામ છે માર્વેલીયસ પાવાગઢ, વંદન પાવાગઢ, સ્પંદન પાવાગઢ.
નાટકનું નામ શું છે? માર્વેલિયસ.
એ વિશેનું જે નાટક આજે રાતના પ્રસ્તુત થવાનું છે એ નાટકમાં આપણે બધા જ ભાઈઓ બહેનો એમાં જોડાય અને એ ઇતિહાસ બહાર લાવીએ એવો એક નાનો સો પ્રયાસ છે.
જય જિનેન્દ્ર.
વિશ્વભરના જૈનો પાવાગઢની સ્પર્શના કરવા, પાવાગઢની યાત્રા કરવા પધારે એવા સકળ શ્રી જૈન સંઘને અમારા ભાવભર્યા આમંત્રણ અને વિનંતી છે. પ્રણામ. ગિરીશ શાહ, મેનેજિંગ ટ્રસ્ટી, સમસ્ત મહાજન, member, Animal Welfare Board of India, Government of India.
જય જિનેન્દ્ર.
ધન્યવાદ. મારા બંને દીકરાઓ અને પુત્રવધુ ત્રણેય જણા હાલોલ મુકામે પરમ પૂજ્ય પન્યાસ જીનપ્રેમ વિજયજી મહારાજ સાહેબ અને અમારા ભત્રીજા મહારાજ પરમ પૂજ્ય મુનિરાજ શ્રી કરુણાપ્રેમ વિજયજી મહારાજ સાહેબની નિશ્રામાં ઉપદાન કરવા આવ્યા. આ ઉપદાન બધા જ ઉપદાનોથી વિશેષ કેમ છે? કેમ કે હાલોલ શ્રી સંઘનો ઉપકાર છે. સંઘની કરોડપતિ, અબજોપતિ, 6-6 8-8 બેડરૂમ ધરાવતા બંગલા ધરાવતા એવા શ્રાવક શ્રાવિકાઓ, એ શ્રાવક શ્રાવિકાઓએ સંઘ પૂરેપૂરા ઉપદાનના આરાધકોની ભક્તિ કરી. રસોઈ પણ સંઘની શ્રાવિકાઓએ બનાવી. અનાજ વીણવાનું, અનાજ દળવાનું, ત્યાં સુધી કે એમાંથી કઈ કઈ વેરાયટી બનાવવાની, એ તમામ કામ સંઘની શ્રાવિકાઓએ કર્યું. સંઘના શ્રાવકોએ ભાઈઓને પીરસ્યું, શ્રાવિકાઓએ બહેનોને પીરસ્યું. ન તો મંડપ, ન તો ડેકોરેશન, નથી રંગોળી, ન તો કોઈ ગાજાવાજા. આખા ઉપદાનમાં કોઈએ મળવા આવવાનું નહીં. સગાવાલાઓએ જે મળવા આવે એને આંબિલનું પ્રાયશ્ચિત આવતું હતું. એક પણ આરાધક એમના સગાવાળાને 47 દિવસમાં મળતો નહોતો. ત્યાં સુધી મને ખબર પડી, મારો દીકરો અને મારી દીકરા પુત્રવધુ, જેમના લગ્નને માત્ર 2 વર્ષ થયા છે, ઉપદાન દરમિયાન એકબીજાની સામે પણ જોયું નથી, તીરછી આંખે પણ નહીં. આવા વિશિષ્ટ કોટીના આત્માની સાધનાનો આ અદ્ભુત આયોજન પૂજ્ય મુનિરાજ પૂજ્ય પન્યાશ્રીની નિશ્રામાં થયું. હાલોલ શ્રી સંઘે ખૂબ ઉદારતાપૂર્વક તમામની ભક્તિ કરી. થાળી પણ સંઘના શ્રાવક શ્રાવિકાઓએ ધોઈ. એ ત્યાં સુધીનું પાણી પણ સવારે ગરમ પાણી ઉકાળવાનું એ પણ નાકોડા મંડળે કામ કર્યું. આ ઉપદાનની વિશિષ્ટતા, ઘરમાં પરિવારમાંથી બે ભત્રીજાઓએ અઢારિયા કર્યા. નાના ભાઈના શ્રાવિકા જે રત્નકુક્ષી માતા છે એમણે પાંત્રીસું કર્યું. એ નિમિત્તને લઈને અમે કંઈક બહુ મોટું ફંક્શન બોમ્બેમાં કરીએ એવો ભાવ ધરાવતા હતા. પણ ગુરુદેવની પ્રેરણા, કે ભાઈ તમે ત્યાં કોઈ હોલ રાખશો, 2-3 હજારવાળી ડીશ ખવડાવશો, સગાવાલા આવશે, કેમ છો કેમ છો કેમ છો કરીને જતા રહેશે. આનાથી કાંઈ વળશે નહીં, 10-20 લાખનું આંધણ થઈ જશે. ભાડુથી પીરસણિયા, ભાડુથી મહારાજો, ભાડુથી બધા હોલો, આ કશું જ કરવાનું નથી. ઉજવણું જો કરવાનું આવે તો આ ગુરુદેવની પ્રેરણા પામી અને ગુરુદેવે એમ કીધું, પાવાગઢના ડુંગરો જ્યાં સંપ્રતિ મહારાજા ખુદ પધારી જિનાલયની સ્થાપના કરી છે, વસ્તુપાળ તેજપાળે ખુદ પધારી જિનાલયના નિર્માણ, સર્વતોભદ્ર જિનાલયનું નિર્માણ કરાવ્યું છે. આવા પાવાગઢ તીર્થને થોડુંક જૈન સંઘમાં વિસરાઈ ચૂક્યું છે, તો આ પાવાગઢ તીર્થની આપણે છરીપાલિત યાત્રા કરીએ. એટલે એકદમ કડક પાલના સાથેની છરીપાલિત યાત્રા આજે સવારે હાલોલ સંઘના ઇતિહાસમાં એવું બન્યું કે પહેલી વાર છરીપાલિત સંઘ હાલોલથી નીકળ્યો, જે પાવાગઢ મુકામે આ
Subscribe now and press the bell icon. Never miss an update.